હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર 5 જેની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રકરણ 5 છે હસ્તી હસ્તી હસ્તી, એટલે કે હાથી હાથી હાથી. એટલે વિદ્યાર્થી મિત્રો, હસ્તીનો અર્થ થાય છે હાથી. હાથીને બીજું શું કહેવાય? ગજહ, બરાબર. ગજહ એટલે પણ શું થાય? હાથી. અને કરી એટલે પણ શું થાય? હાથી. તો આપણે સરસ મજાનું પાઠની સમજૂતી લઈ લઈએ. તો હસ્તી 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 એટલે કે હાથી હાથી હાથી. દિવ્યા દેવી સૃષ્ટિ. દિવ્યા, દિવ્યા એટલે થશે વિદ્યાર્થી મિત્રો અદ્ભુત. દિવ્યા એટલે શું થશે? અદ્ભુત. દેવી, દેવી એટલે અલૌકિક. દેવી એટલે કેવી થશે? અલૌકિક. અને સૃષ્ટિ એટલે સર્જન, એટલે કે એ અદ્ભુત અને અલૌકિક સર્જન છે. હાથી છે એ અદ્ભુત અને અલૌકિક સર્જન છે. એટલે આપણે અનુવાદ શું લઈ શકાય? હાથી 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 એ અદ્ભુત અને અલૌકિક સર્જન છે. ત્યાર પછી છે કદલી સદર્શી. હવે કદલી સદર્શી એટલે શું? તો કેળ જેવી. કદલી સદર્શી એટલે શું? કેળ જેવી. શુંડા, શુંડા એટલે સૂંઢ, એટલે કે તે હાથીની કેળ જેવી સૂંઢ છે. ત્યાર પછી આગળ વધીએ આપણે સ્તંભ સમાના. સ્તંભ સમાના એટલે કે સ્તંભ એટલે કે થાંભલા, સમાના એટલે કે એના જેવા, પાદાહ એટલે કે પગો, એટલે કે એના ચાર પગો, એટલે કે થાંભલા જેવા એના પગો છે. એટલે કે હાથીની કેળ જેવી સૂંઢ અને થાંભલા જેવા પગો છે. વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની આપણી એપ્લિકેશન પણ છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને ખાસ સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો તમને પ્રાપ્ત થશે. આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખવા, સેન્ડ ઓટીપી કરવો, 4 આંકડાનો ઓટીપી નાખશો વિદ્યાર્થી મિત્રો, એટલે આ પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12ના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્ટ કરી વિષય પ્રમાણે તમે વિડીયો જોઈ શકો છો. આગળ આપણે વધીએ વિદ્યાર્થી મિત્રો, સુરપાકારો એટલે સુપડાના આકારના, એટલે આપણે કહી શકાય કે સુપડા જેવા, આમ કે હાથીના કાન સુપડા જેવા. કર્ણો, કર્ણો એટલે વિદ્યાર્થી મિત્રો થશે બે કાન, એટલે કર્ણ એટલે એક કાન અને કર્ણો એટલે બે કાન એવું થાય. એટલે કે સુપડા જેવા બે કાન, એટલે કે સુપડાના આકારના કાન. ત્યાર પછી ધવલો, ધવલો એટલે ધોળા, જેને આપણે કહેવાય સફેદ. ધવલો એટલે ધોળા, સફેદ. દીર્ઘો, દીર્ઘો એટલે કેવા વિદ્યાર્થી મિત્રો? લાંબા. દીર્ઘો એટલે લાંબા. દંતો, દંતો એટલે બે દાંત અથવા તો બે દંતશૂળ, એટલે કે સુપડા આકારના કાન અને તેના ધોળા અને લાંબા બે દંતશૂળ છે, દાંત છે. કોની વાત કરીએ છીએ આપણે? હાથીજી. કેળ જેવી સૂંઢ, સુપડા જેવા એના શું છે? કાન છે અને સફેદ ધોળા લાંબા બે દાંત છે. થાંભલા જેવા એના શું છે? પગ છે. બરાબર? આવી રીતે આપણે વાત કરી રહ્યા છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરી શકાય ભાંડાકારમ. હવે ભાંડાકારમ એટલે ઘડાના આકારનું, જો એટલે ઘડાનું ચિત્ર આપ્યું છે. ભાંડાકારમ એટલે ઘડાના આકારનું, એને ભાંડાકારમ કહેવાય. ઉદરમ, ઉદરમ એટલે પેટ, ઉદરમ એટલે પેટ, એટલે કે એના ઘડાના આકારનું પેટ છે. ઘડા જેવા આકારનું શું છે? પેટ. ઉન્ત બૃહત શરીરમ, ઉન્ત બૃહત શરીરમ, બરાબર? એટલે શું થશે? ઉન્ત બૃહત એટલે ઊંચું અને વિશાળ. ઉન્ત બૃહત એટલે ઊંચું અને વિશાળ, અને શરીરમ એટલે શરીર છે. એટલે કે તથા તેનું શરીર પણ કેવું છે? ઊંચું અને વિશાળ શરીર છે. ત્યાર પછી અલ્પમ તુચ્છમ, અલ્પમ તુચ્છમ. હવે અલ્પમ તુચ્છમ એટલે કે નાનકડું અને તુચ્છ. અલ્પમ એટલે નાનકડું અને તુચ્છમ એટલે તુચ્છ. પુચ્છમ, પુચ્છમ એટલે પૂંછડું, પુચ્છમ એટલે પૂંછડું, એટલે કે નાનકડું અને તુચ્છ એનું શું છે? પૂંછડું છે. અહો અહો, અહો અહા, અહો અહા એટલે કે વાહ, અરે વાહ, બરાબર? અથવા તો વાહ અરે. વિચિત્રમ, વિચિત્રમ એટલે અદ્ભુત, સુંદર એમ પણ કહી શકાય. અરે વાહ, કેવું અદ્ભુત. એટલે કે ઘડાના આકારનું પેટ તથા ઊંચું અને વિશાળ શરીર છે, તેનું નાનકડું અને તુચ્છ પૂંછડું છે. અરે વાહ, કેવું અદ્ભુત. ત્યાર પછી છે આગળનું વાત કરીએ પર્વત સદૃશ્ય ગાત્રે. હવે પર્વત જેવા શરીરમાં, પર્વત સદૃશ્ય ગાત્રે એટલે કે પર્વત સમાન શરીરમાં, એટલે કે પહાડ સાથે સરખાવ્યું છે એનું શરીર. પર્વત સદૃશ્ય ગાત્રે એટલે કે પર્વત જેવા એના શરીરમાં સરસ પસંતી ભનેત્રે એટલે કે સરસવ જેવી, નેત્ર એટલે કે આંખો છે, નેત્રે એટલે મિત્રો થશે બે આંખો છે, નેત્ર એટલે ખાલી આંખ થાય, નેત્રે એટલે બે આંખો છે, એટલે કે સરસવના જેવી એની બે આંખો છે. સરસપ, સરસપ એટલે સરસવ, સંતિ સોરી સન્નિભ, સન્નિભ એટલે કે એના જેવી, નેત્રે એટલે બે આંખો, એટલે કે સરસવના જેવી બે આંખો છે. કથમ, કથમ એટલે કેવો, કથમ એટલે કેવો, કેમ, કેવો. અતિ બલવાન, અતિ બલવાન, જો અહીંયા સંધિ છૂટી પડશે, કથમ વત્તા અતિ, કથમ વત્તા અતિ અને બલવાનનું બલવાન. અતિ બલવાન એટલે કે અત્યંત બળ વાળો છે, અત્યંત કેવો છે? બળ વાળો છે, એટલે અત્યંત બળવાન. એશહ, એશહ એટલે આ, એશહ એટલે આ. અંકુશ માત્રાત, અંકુશ માત્રાત એટલે કે કેવળ, એટલે કે અંકુશથી, કેવળ અંકુશથી, માત્ર એટલે કેવળ, અંકુશ એટલે અંકુશથી, બરાબર? એટલે કે હાથીને હાંકવાનું લોઢાનું એક સાધન છે અંકુશ એટલે. ભીતઃ, ભીતઃ એટલે ડરેલો, ગભરાયેલો છે, એટલે કે અત્યંત બળવાન આ હાથી કેવળ અંકુશથી કેવો ડરે છે, બરોબર? બાકી કઈ ડરતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સરસ મજાનું પાઠની સમજૂતીની વાત કરી. જનાર્દન હેગડે, બરાબર, લગભગ મહારાષ્ટ્રીયન હોઈ શકે મિત્રો, હેગડે છે એટલે, બરાબર, તો એમણે આ લખેલું છે. તો સરસ મજાની આપણે સમજૂતી જોઈ. ફરીથી એકવાર નજર નાખી લો, બરાબર? જોઈએ આપણે તો શું કે છે, હાથી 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 એ અદ્ભુત અને અલૌકિક સર્જન છે. તે હાથીની કેળ જેવી સૂંઢ, તેના થાંભલા જેવા પગો, તેના સુપડાના આકારના કાન અને તેના ધોળા અને લાંબા બે દંત શૂળ છે. તેનું ઘડાના આકારનું પેટ તથા ઊંચું અને વિશાળ શરીર છે. તેનું નાનકડું અને તુચ્છ પૂંછડું છે. અરે વાહ, કેવું અદ્ભુત! તેના પર્વત સમાન શરીરમાં સરસવ જેવી બે આંખો છે. અત્યંત બળવાન આ હાથી કેવળ અંકુશથી કેવો ડરે છે. તો આ રીતે સોલ્યુશન પૂર્ણ થયું. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.